હવે તો ભાઈ ફરવા જવું હોય ને તો દુબઈ વયું જવાય. માત્ર ને માત્ર 60,000 રૂપિયામાં દુબઈ ટૂર આપે છે ગાત્રાળ હોલિડેઝ વાળા. અને 5 રાત્રિ 6 દિવસ અમદાવાદથી અમદાવાદ ફ્લાઇટ ટિકિટ, વિઝા, ઇન્સ્યોરન્સ, રહેવા માટે 3 સ્ટાર હોટલ આપે દુબઈમાં. જમવામાં પણ ગુજરાતી કાઠિયાવાડી જમાડે. દુબઈમાં પણ સાથે કેટલું બધું ફેરવે છે, desert safari with barbecue dinner અને બુર્જ ખલીફાની બિલ્ડિંગ 124માં માળે લઈ જાય છે માત્ર ને માત્ર 60 સેકન્ડમાં. વિચાર તો કરો, 60 સેકન્ડમાં 124માં માળે લઈ જાય અને ત્યાંથી આખું દુબઈ બતાવે. દુબઈ સિટી ટૂર કરાવે, Dubai frame with ticket, the cruise with dinner, global village with ticket, mono rail ride, Abu Dhabi city tour, musical fountain show, આ બધું ટિકિટ સાથે માત્ર ને માત્ર 60,000 રૂપિયામાં. આનાથી સસ્તું અને સારું પેકેજ તમને બીજે ક્યાંય મળે નહીં. ફેમિલી ગ્રુપ ટૂર 24 એપ્રિલના રોજ અમદાવાદથી ફ્લાઇટ ઉપડશે, તો સાહેબ અત્યારે જ બુક કરાવી લેજો. આના સિવાય ઘણા બધા પેકેજ છે, જેમાં ચારધામ યાત્રા, હરિદ્વાર, અયોધ્યા, શિમલા, મનાલી, કાશ્મીર, ઇન્ટરનેશનલમાં પણ દુબઈ, વિયેતનામ, બાલી, શ્રીલંકા. ભાઈ, તો તો અત્યારે જ સંપર્ક કરી લેજો.